ગામડાની ભાતીગળ સંસ્કૃતિના અનોખા દર્શન. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના નાથાવાસ ગામે સો વર્ષથી ભરાતો ચાડિયાનો મેળો. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના નાથાવાસ ગામે ભરાતો ચાડિયાનો મેળો સો વર્ષ જૂની પરંપરા છે. ભિલોડા, શામળાજી, મોડાસા, માલપુરથી વેપારીઓ વેપાર કરવા માટે અહીં આવે છે. અહીં સો વર્ષથી ઢોલ નગારા સાથે ચાડિયો ઉતારી મેળાની શરૂઆત થાય છે. આ ચાડિયાના મેળામાં ગ્રામીણ પ્રજા આખા અરવલ્લી જિલ્લામાંથી ઉમટી પડે છે. મેળામાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ ખડે પગે તૈયાર રહે છે. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી.
મારું નામ છે કોટવાળ વિનોદભાઈ લાડુભાઈ. ગામના નાગરિક તરીકે અને કાર્યકર તરીકે હું કામ કરી રહ્યો છું અને બીજેપીનો કાર્યકર છું. અને વર્ષોથી મારા ગામની અંદર ચાડિયાનો મેળાનો પરંપરા લગભગ સાઠ સિત્તેર વર્ષથી સો વર્ષની આસપાસથી અનાદિ ઘડિયા કરતા આવ્યા છે અને અમે પણ કરીએ છીએ. અને દૂર દૂરથી બાયડ કહો, માલપુર કહો, આખા અરવલ્લી જિલ્લાની મહીસાગર કહો તો તોની પબ્લિક બહુ મોટા પાયે પબ્લિક આવે છે. સિત્તેરથી એંસી હજાર જેવી પબ્લિક આવે છે અને ચાડિયાનો માહોલ બહુ મોટા પાયે થાય છે. અને બીજા નંબરમાં કે અમારા ગામની અંદર નેક કાર્યકરોથી માંડી અને યુવાનો સબ મળી અને અમે બંદોબસ્ત ગામ લેવલે ફરિયાદી હવે નેક કરીએ કે કોઈ તોફાન ન થવું જોઈએ. બીજું ત્રીજું અમારા ગામના કાર્યકરો કહો, સરપંચ કહો અને સાથે ડેલિકેટ પોતે હું છું, એ રીતે હવે અમે સાડિયાની પરંપરા ઉજવીએ છીએ, બરાબર છે. અને હાલ પબ્લિક હવે આવી રહી છે અને પોલીસનો પણ બંદોબસ્ત માગ્યો છે, ચુસ્ત બંદોબસ્ત, અને કોઈ અમારા તોફાન જેવું કે કોઈ એવું થતું નથી.